નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરમાં છેલ્લા 50 વર્ષોથી મોટામાં મોટા પૂર આવ્યા હોવા છતાં પણ એક પણ ઇંચ પાણી ભરાતું ન હોવાનું અને રોડ ખોદીને વરસાદી કાંસ નાખીને કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે પાલિકાના નાણાંનો વ્યય કરવામાં આવી રહ્યો છે. આ આક્ષેપ વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરીને કરાયો છે. વિશ્વામિત્રી બચાવો સમિતિના અગ્રણી એડવોકેટ શૈલેષ અમીને જણાવ્યું હતું કે ભૂતળી ઝાંપાથી આર્યકન્યા જીવન ભારતી ચાર રસ્તા પર આવેલ નાગરવાડા બહુચરાજી નામની કુદરતી વરસાદી કાંસ ઉપરના બ્રિજ બાદ શરૂ થતી અતુલ પાર્ક સોસાયટીથી વાયરોક હોસ્પિટલ, સરદાર છાત્રાલયથી આર્યકન્યાવાળા રોડ ઉપર ગમે એવા વરસાદમાં પણ આ રોડ ઉપર એક ઇંચ પાણી ભરાતું નથી. આ આખો રોડ ખૂબ ઊંચાણ ઉપર આવેલો છે અને આ રોડની આસપાસ કુદરતી ઢાળ હોવાથી પાણી એક મિનિટ પણ ટકતું નથી અને નીચાણવાળા વિસ્તાર તરફ નીકળી જાય છે. પાલિકાના રૂપિયાનો વ્યય કરીને રોડ તોડીને નંખાતી વરસાદી કાંસ માટે ટેન્ડરની ડિઝાઇન કરનાર કાર્યપાલક ઇજનેર ઉપર સખત કાર્યવાહી કરીને તેમના પગારમાંથી આ વ્યય થતા રૂપિયા વસૂલવામાં આવે અને તાત્કાલિક કામ રોકીને ઘનિષ્ઠ તપાસ કરવામાં આવે એવી વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા માંગ કરવામાં આવી છે.
ભૂતળી ઝાપાથી આર્યકન્યા જવાતો રસ્તો જે કારેલીબાગમાં પ્રવેશદ્વાર છે સિટીને જોડતો, ત્યાં નાગરવાડા કે બહુચરાજી કાંસ જે મોટી છે એનો મોટો બ્રિજ છે અને બ્રિજ બાદ કારેલીબાગની અતુલ પાર્ક સોસાયટી, વાયરોગ હોસ્પિટલ, આર્યકન્યા, સરદાર છાત્રાલય આ શરૂ થાય છે. આ રસ્તા પર હું છેલ્લા 50 વર્ષથી હું પોતે રહું છું. આટલા બધા તોફાની વરસાદો આવ્યા, વાવાઝોડા આવ્યા, પૂર આવ્યા, આ રોડ ઉપર એક ઇંચ પાણી એક મિનિટ માટે રહેતું નથી, કારણ કે આજુબાજુ બધા નીચાણવાળા ભાગ છે ને રોડ પર પાણી રહેતું જ નથી, જતું જ રહે છે. ગમે એટલા પૂર આવ્યા, આ રોડ પર પાણી રહેતું જ નથી. અને આવા રોડ ઉપર આ કોર્પોરેશનના જે પણ ઇજનેર હોય, જે પણ એન્જિનિયર હોય, કાર્યપાલક ઇજનેર હોય, જેને રોડ બનાવવાની સાથે સાથે વરસાદી કાંસનું આટલું મોટું કામ, વગર કારણની વરસાદી કાંસનું કામ આપી દીધું છે, એ કોર્પોરેશનના એટલે નગરજનોના ઘરવેરાના પૈસાનો વ્યય કરી રહ્યા છે, કારણ કે એમાં એમને કટકી ખાવાની હોય. તો આવા મૂર્ખ કાર્યપાલક ઇજનેર, જેને હું મૂર્ખ કહીશ, એને જે આ નાખી છે વરસાદી ડ્રેનેજ સિસ્ટમ નાખી અને જે બહુચરાજી કાંસ કે નાગરવાડા કાંસને જોડવાની લાઈન લીધેલી છે એ બિલકુલ ખોટી રીતે લીધી છે અને કોર્પોરેશનના પૈસાનો વ્યય છે. આ ઉપરાંત નુકસાન અહીંના લોકોને એવું જ હશે કે આવી વરસાદી કાંસ મોટી નાખી દેવાથી આજુબાજુમાં જો કોમર્શિયલ બિલ્ડિંગ બનશે તો આ વરસાદી કાંસમાં એનું ડ્રેનેજ જોડી દેશે ને આખી મુખ્ય ને કુદરતી વરસાદી કાંસ છે, બહુચરાજી કાંસ કે નાગરવાડા કાંસ કહેવાય, એની અંદર ડ્રેનેજનું પાણી આવશે ને આજુબાજુના રહીશોને કાયમી દુર્ગંધનો ભોગ બનશે. આ માટે અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબને પત્ર લખ્યો છે કે આ તાત્કાલિક બંધ કરો અને આવા ઇજનેર, જે કાર્યપાલક ઇજનેર છે, જેને આ ડિઝાઇન કરેલી છે, જેને કોઈ ફરિયાદ પણ નહીં હોય કદાચ આ વિસ્તારની કે આ રોડ પર પાણી ભરાઈ રહે છે, કોઈ સૂચન પણ નહીં હોય, ને સૂચન હોય તો સૂચન કરનાર પણ કદાચ આમાં ભ્રષ્ટાચારી ભાગીદારી હશે. અને આવી રીતે જે નાખી છે એ પ્રજાના પૈસાનો વ્યય છે, ઉપરથી આ વિસ્તારના નગરજનોને નુકસાન કરતા છે. એ તાત્કાલિક રોકો અને આવા કાર્યપાલક ઇજનેર સામે એના પગારમાંથી પૈસા વસૂલી કાર્યવાહી કરો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.